નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે વિજ્ઞાનમાં ખૂબ મહત્ત્વના ટોપિકની ચર્ચા કરીશું, જે છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. અહીંયા આગળ જુઓ, મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ આપેલી છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું ઉત્સર્જન એટલે શું. તો મનુષ્ય શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયા તેને ઉત્સર્જન કહે છે. માનવ શરીરમાંથી જે નકામો કચરો હોય કે જે જરૂરી ના હોય તે કચરો એટલે નકામો કચરો, નકામો કચરોને દૂર કરવાની પ્રક્રિયા એને ઉત્સર્જનની પ્રક્રિયા કહે છે. તો અહીં આગળ એ મનુષ્યના ઉત્સર્જન તંત્ર દ્વારા શું થશે? નકામો કચરો હોય શરીરની બહાર કાઢવામાં આવશે. તો ઉત્સર્જન તંત્રના ભાગો કયા કયા આવશે એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો અહીં આગળ લખીએ ઉત્સર્જન, એની વ્યાખ્યાથી આપણે શરૂઆત કરીશું. મનુષ્યમાં ઉત્સર્જન એટલે શું? મનુષ્ય શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. એટલે કે મનુષ્ય શરીરમાંથી નકામો કચરો એ બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. હવે એના પછી ઉત્સર્જન તંત્રમાં વિવિધ ભાગો આવેલા હોય એનું નામ લખશું. ઉત્સર્જન તંત્રના અંગો એટલે એના ભાગો, તો શેનો સમાવેશ થશે? તો અહીં આવશે મૂત્રપિંડ. આ જે આવેલા હોય એને કહેવાય મૂત્રપિંડ, એટલે એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રપિંડ. પછી આવશે એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. આનો સમાવેશ ઉત્સર્જન તંત્રમાં થશે. હવે આ જે અંગો આવ્યા, જે ભાગોના આપણે નામ લખ્યા, એક એક ભાગ લઈ અને એની ચર્ચા કરીશું. સૌથી પહેલાં આપણે જોઈશું મૂત્રપિંડ. મૂત્રપિંડનું કાર્ય શું? તો અહીંયા આગળ તમે આ બે સ્તંભ જેવી આકૃતિ જોઈ રહ્યા છો, એક શું કે ધમની અને શિરા. આ શું હોય? મહાધમની, અને આ બાજુ હશે મહાશિરા.
તો ધમની અને શિરાનું કાર્ય શું એ બધા આપણે જાણીએ છીએ. ધમની એ શરીરમાં શું કરશે? શુદ્ધ લોહીનું વહન કરશે. એટલે જે શુદ્ધ લોહી આવેલું હોય એનું વહન કોણ કરશે? ધમની કરશે. જ્યારે અશુદ્ધ લોહી એનું વહન કરશે શિરા. તો ધમની એ શું કરશે? શુદ્ધ લોહી એને શરીરના અલગ અલગ ભાગોમાં લઈ જશે. જ્યારે શિરાનું કાર્ય શું? તો અલગ અલગ ભાગોમાંથી અશુદ્ધ રુધિર એ શુદ્ધ કરવા માટે લઈ જવાનું. હવે અહીં આગળ જોઈએ મૂત્રપિંડ. મૂત્રપિંડ એ શું કરશે? તો મૂત્રપિંડ એ રુધિરના ગારણની પ્રક્રિયા કરશે. મૂત્રપિંડ રુધિરના ગારણની પ્રક્રિયા કરે છે. અહીં આગળ આ શિરા એના દ્વારા અશુદ્ધ રુધિર એ ક્યાં આવશે? બંને બાજુ મૂત્રપિંડમાં આવશે. મૂત્રપિંડની અંદર શું થશે? રુધિરનું ગારણ થશે. રુધિરનું ગારણ થઈ અને એ પાણી અને નકામો કચરો એમાં અલગ થશે. એટલે પાણી સાથે નકામો કચરો અલગ થશે, જ્યારે રુધિર હોય એ બીજી બાજુ અલગ થશે. મૂત્રપિંડમાં રુધિરના ગારણ પછી નકામો કચરો અને શુદ્ધ રુધિર અલગ થશે. હવે આ જે નકામો કચરો અલગ થશે એ પાણીની સાથે અલગ થશે. નકામો કચરો એ પાણી સાથે અલગ થશે, જ્યારે રુધિર એ અલગ થશે. રુધિરનું શું થાય? તો ફરીથી એ શરીરમાં વહન પામશે. જ્યારે આ જે અશુદ્ધ કચરો એ નકામો કચરો એ પાણીમાં મળી અને શું થશે? આ મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં આવશે. તો એ આગળ મૂત્રપિંડ, પછી જોઈએ મૂત્રવાહિની. નકામો કચરો એક જોડ મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં આવશે. એટલે અહીંયા આગળ રુધિરના ગાળણની પ્રક્રિયા થશે, જેમાં રુધિર અલગ પડશે, નકામો કચરો હોય પાણી સાથે અલગ પડશે. હવે નકામો કચરો પાણી સાથે અલગ પડી આ મૂત્રવાહિની દ્વારા એ મૂત્રાશયમાં આવશે. મૂત્રવાહિનીનું કાર્ય શું? તો આ મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડવાનું. મૂત્રવાહિનીનું કાર્ય મૂત્રાશયને મૂત્રપિંડ સાથે જોડે છે. હવે મૂત્રવાહિની દ્વારા એ મૂત્ર ક્યાં આવશે? મૂત્રાશયમાં આવશે. તો હવે લખીએ મૂત્રાશય. મૂત્રાશયમાં શું થશે? તો મૂત્રનો સંગ્રહ થશે. તો અહીં આગળ લખીએ મૂત્રાશયમાં નકામો કચરો પાણી સાથેનો, જેને શું કહેવાય? મૂત્ર કહે છે. એનો સંગ્રહ એ મૂત્રાશયમાં થશે. એટલે મૂત્રાશયમાં નકામો કચરો એટલે કે મૂત્રનો સંગ્રહ થશે. હવે આ જે મૂત્રાશય તમે જોઈ રહ્યા છો, એ કોથળી જેવી રચના આવેલી છે, એને કહેવાય મૂત્રાશય. તો મૂત્રાશય સ્નાયુમય કોથળી આવેલી હોય જેની અંદર મૂત્રનો સંગ્રહ થશે. આ મૂત્રાશય સ્નાયુમય કોથળી જેવી રચના છે, જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. એના પછી એટલે કે આ મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ થશે, એના પછી શું થશે? મૂત્ર માર્ગ દ્વારા મૂત્ર છિદ્રમાંથી એનું વહન થશે, એટલે એનો નિકાલ થશે. તો એના પછી મૂત્રાશય પછી આવશે મૂત્રમાર્ગ. મૂત્રમાર્ગ એટલે શું? તો મૂત્રાશયમાંનું મૂત્ર એ મૂત્રમાર્ગ દ્વારા આ જે મૂત્રાશય અંદરનું જે મૂત્ર હશે એ મૂત્રમાર્ગ દ્વારા મૂત્ર છિદ્ર સુધી પહોંચશે. મૂત્રાશયમાંનું મૂત્ર એ મૂત્રમાર્ગ દ્વારા મૂત્ર છિદ્ર સુધી પહોંચે છે. એના પછી આવશે મૂત્ર છિદ્ર. તો મૂત્ર છિદ્ર એનું કાર્ય શું? તો મૂત્ર છિદ્ર દ્વારા મૂત્રનું શરીરની બહાર ઉત્સર્જન થાય છે, ઉત્સર્જન અથવા તો ત્યાગ થાય છે.
જેને તમે નિકાલ પણ કહી શકો. એટલે મૂત્ર છિદ્ર દ્વારા મૂત્રનું શરીરની બહાર ઉત્સર્જન અથવા ત્યાગ અથવા નિકાલ થાય છે. તો અહીંયા આગળ આપણે મૂત્રવાહિની, મૂત્રપિંડ, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્રનો અભ્યાસ કર્યો. એ બધા જ ભાગો એ મનુષ્યના ઉત્સર્જન તંત્ર સાથે સંકળાયેલા છે. ફરી એકવાર જોઈએ. સૌપ્રથમ શું લખવાનું? ઉત્સર્જનની વ્યાખ્યા. ઉત્સર્જન એટલે શું? શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. એના પછી ઉત્સર્જન તંત્રમાં શેનો શેનો સમાવેશ થશે? તો એક જોડ મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ એનો સમાવેશ થશે. પછી એક એકનું કાર્ય લખીશું. મૂત્રપિંડ એનું કાર્ય શું? તો મૂત્રપિંડ રુધિરના ગારણની પ્રક્રિયા કરે. અહીંયા આગળ રુધિરનું ગારણ એની પ્રક્રિયા થશે, જેમાંથી પાણી સાથે કચરો અને રુધિર અલગ પડશે. શુદ્ધ રુધિર એ શરીરમાં વહન પામશે, જ્યારે પાણી સાથેનો જે કચરો હોય એ મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જશે. એટલે મૂત્રવાહિનીનું કાર્ય શું? તો એ નકામો કચરો એ મૂત્રાશય સુધી લઈ જશે. મૂત્રવાહિની મૂત્રાશય અને મૂત્રપિંડને જોડે છે. પછી આવશે મૂત્રાશય. તો મૂત્રાશય સ્નાયુમય કોથળી હોય કે જેની અંદર મૂત્રનો સંગ્રહ થશે. એના પછી મૂત્રમાર્ગ, એટલે મૂત્રાશયમાંનું મૂત્ર એ મૂત્રમાર્ગ દ્વારા મૂત્ર છિદ્ર સુધી જશે અને તેની બહાર એટલે મૂત્ર છિદ્રના મારફતે તે શરીરની બહાર નિકાલ પામશે. તો આ એક મનુષ્યના ઉત્સર્જન તંત્રની માહિતી હતી. એક તંદુરસ્ત વ્યક્તિ એ એક દિવસ એટલે 24 કલાકમાં 1થી 1.8 લીટર જેટલા મૂત્રનો ત્યાગ કરે છે. એટલે તંદુરસ્ત વ્યક્તિ દિવસ દરમિયાન 1થી 1.8 લીટર જેટલા મૂત્રનો ત્યાગ કરે છે, એટલે કે નિકાલ કરે છે. હવે મૂત્રમાં કયા કયા ઘટકો આવેલા હોય તેની ચર્ચા કરીએ. તો મૂત્રમાં 95% પાણી, 2.5% યુરિયા, 2.5% નકામા પદાર્થો એટલે કે દ્રવ્યો, નકામા દ્રવ્યો આવેલા હોય છે. તો તમે મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં આટલી વિગત લખી શકો છો. પહેલાં શું કરવાનું? ઉત્સર્જન તંત્રની વ્યાખ્યા લખવાની. ઉત્સર્જન તંત્રના અંગો કયા આવશે? એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્ર છિદ્ર. એના વિશે માહિતી લખવાનું, કયા અંગનું કાર્ય શું એ લખવાનું. એના પછી તંદુરસ્ત વ્યક્તિ દિવસ દરમિયાન એટલે 24 કલાકમાં 1થી 1.8 લીટર જેટલા મૂત્રનો ત્યાગ કરે છે. મૂત્રમાં કઈ કઈ વસ્તુ હોય? તો 95% પાણી, 2.5% યુરિયા અને 2.5% નકામા પદાર્થો આવેલા હોય છે. તો અહીંયા આગળ આપણે મનુષ્યના ઉત્સર્જન તંત્ર વિશે માહિતી મેળવી.